હિંમતનગર સ્થિત જનસેવા કેન્દ્ર ખાતે અરજદારોને મુશ્કેલી. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર સ્થિત જનસેવા કેન્દ્ર ખાતે આધાર કાર્ડમાં મોટી લાઈન લાગતા અરજદારો ધક્કામુક્કી ખાઈ રહ્યા છે. સાથે બાળકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
હું આધાર કાર્ડ માટે આવેલો છું અને હું તલોદ તાલુકામાંથી તલોદથી આવું છું અત્યારે, અને ત્રીજો ધક્કો છે મારો ને મારો હજી સુધી આધાર કાર્ડ નીકળ્યું નથી. લાઇનમાં ઊભું રહેવું પડે છે અને નંબર જલ્દી આવતો નથી અને મા બાપને ઉંમરલાયક લઈને આવીએ છીએ તો એમને બહુ તકલીફ પડે છે. અને આ જ સમસ્યા જો તલોદ જે તે તાલુકામાં થઈ શકે એવી મારી માગણી છે. બાળકોને જોડે, બાળકોને ઘરે એકલા મુકાય એવા નથી, નાના બાળકો છે તો બાળકોને જોડે લઈને આવવું પડે છે. એમને રોવાનું, આ તે કંઈ બી પ્રોબ્લેમ હોય તો એને સંભાળીએ કે પછી અમે આધાર કાર્ડ માટે લાઇનમાં ઊભા રહીએ. પણ જો આ જ સમસ્યા સોલ્વ કરવા માટે તમે જે તે તાલુકામાં આપો અને ગ્રામ ગ્રામ પંચાયતમાં આપો તો પણ વધારે સારું રહેશે. રાઠોડ ગૌરવ શિવુભાઈ.
સાહેબ, અમે ધનસુરાથી આવેલા છીએ આધાર કાર્ડ માટે જનસેવામાં અને લાઇનમાં ક્યારના ઊભા છીએ તો હજી અમારો નંબર આવેલ નથી. હા, પછી ગામ અમારા ધનસુરા ગ્રામ પંચાયતમાં આની વ્યવસ્થા થતી હોય તો બહુ સારું એમ. હજી એવા કેટલાય માણસો કે જેને આધાર કાર્ડ જ નથી, એવા એવી અમારી માગણી. અને કોઈને આ બાજુ ઉંમરવાળા, કોઈ નાના બાળકોને આ બધાને કઈ રીતે લઈને આવવાનું છે? સોલંકી નટવરભાઈ પરસોત્તમભાઈ.
અમને અહીંયા આવવાનો કંટાળો આવે છે અને બાળકો બહુ વિચારે છે, છોકરાની સ્કૂલો પણ બગડે છે અને આ છોકરા સ્કૂલમાં હેરાન બહુ કરે છે. અને અમારી ઈચ્છા એવી છે કે ગ્રામ પંચાયતમાં અમને આ રીતે કરી આપે તો બહુ સારું.
શેના માટે આવ્યા છો?
અમે આધાર કાર્ડ કઢાવવા માટે આવીએ.
કેટલા દિવસ લાગશે?
હજી બે દિવસ લાગશે. મારું કોમલ.
અમે અહીંયા આધાર કાર્ડની કામગીરી કરી રહ્યા છીએ. સવારે દસ વાગ્યાથી સવા દસની વચ્ચે ટોકન આપીએ છીએ, ત્રીસ ટોકન, કે જે એક એક ટોકનનું કામ પૂરું થતાં વીસ મિનિટ એક લાગે છે, બરાબર. ટોકન વ્યવસ્થા કમ્પ્લીટ બહાર ગોઠવેલી છે અને ટોકન પ્રમાણે જ વ્યક્તિઓનું કામ, અરજદારનું કામ કરીએ છીએ. અમારે ત્યાં સર્વરનો કોઈ જ ઇસ્યુ રહેતો નથી. સાડા પાંચ વાગ્યા સુધી કામ કરીએ છીએ. સાડા પાંચ પછી રિપોર્ટ કરવાનો હોય છે, એટલા માટે સાડા પાંચે કામગીરી બંધ કરીએ છીએ. છ ને દસ સુધીમાં લગભગ એક એન્ડ એક કીટમાં પચીસથી ત્રીસ એન્ટ્રી થઈ શકે છે. એક એન્ડ કીટમાં પચીસથી ત્રીસ એન્ટ્રી થાય છે અમારે અને સર્વરનો કોઈ જ ઇસ્યુ રહેતો નથી. ચંદ્રકેતુ પ્રજાપતિ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.